આની પહેલા ક્યાંય ચેહરમાં એક ગોગા મહારાજે જ્યાં હોય?
અમે ના તો નથી ગયા, પણ આવું બહુ કામ કર્યું.
હું એવું નથી પૂછતો, મારા મારા પ્રશ્નનો જવાબ જોતો.
શહેરમાં તો ગોગા મહારાજ નથી ગયા.
વિચારીને કહેજો, હમણાં હું ગોતીને લાવીશ પછી જવાબ નહીં આપું.
સંધિમાના બાબા પાસે ગયા હતા.
સધીમાં નહીં, ગોગોય હોય અને ચેહરે હોય. તો મને એક આ કોમ્પ્યુટર ચમ બતાવે? મારા ફાલતુ વસ્તુ આવે નહીં ભાઈ.
કોમ્પ્યુટર બાબતે તો ક્યારે કઈ નથી બન્યું. એક લેપટોપ અમે જૂનામાંથી લીધું.
બોલો.
હા, એ લેપટોપ જૂનામાંથી લીધું.
પણ પાકો જ ગોતી લાવ્યો છું ને હું. હમણાં તેમ ના પાડતા હતા.
અમે જે ભાઈ પાસેથી લીધું હતું ને, એ મેલડી માના ને ચેહર માના ને એવા બધા સ્ટેટસ મૂકે.
હા, હમણાં ના પાડતા હતા ને, મેં કીધું તું આ વસ્તુ યાદ રાખજો, હું ભેગું કરું છું.
આપણે બાપુ એવું હોય, ઘરમાં બધું બહુ હક ના આવતું અને ઘરમાં બધું હોય, બાબાને સંબંધ ગમે એ પૂછી તો બે વળી.
પછી ઘરમાં કોઈ કોઈ વસ્તુની સુગંધ આવે ખરી?
હે?
કોઈ વસ્તુની સુગંધ?
એવું કઈ આવે ખરું?
સુગંધ નહીં, પણ મને હે ને આમ હું સૂતી હોય ને તો આમ રાતે આમ એમ થાય કે કોક આવે.
એ પછી હું પૂછીશ, પહેલાં મારો જે પ્રશ્ન છે એનો જવાબ દો. કોઈ બીડી, અત્તર, ગુલાબ આવી કોઈ સ્મેલ આવતી ખરી એમ પૂછું.
હા, એવી ચારક ચારક આવે.
હા
પછી કોઈ પુરુષ ફરતો હોય આવો ક્યારેય આભાસ થયો?
હા, એવો મને.
હા
બસ એમ તમે કહી દો ને હું કહું એમાં મજા નહીં, એમ કરતાં હું ભાળું છું એ મને બોલવા દો.
હા
હા, એવું થાય સાચું.
ધોળા કપડામાં
હા
હા
કોઈ તમારી જગ્યાની આજુબાજુ ક્યાંય પીરાણું ખરી? પીરાણામાં રામદેવ પીર આવે, મામાદેવ આવે.
હા, પીર રામદેવ દાદા હે.
હા
હું આવ્યો તમારા ઘરે કોઈ દી?
ના, બાજુમાં હે રામદેવ પીરનું મોટું મંદિર.
હા
તો હું તો આવ્યો નથી ને.
ના ના, હા,
કહો.
રામા પીરનું હે મોટું મંદિર.
છે
અને ઘરમાં કોઈ એક વ્યક્તિ લગ્ન થયા વગરનું મર્યું હોય આવું બને ખરું?
હા છે.
હા, સાચું.
હવે તમારી મૂંઝવણ બોલો. હાલો.
અમારી મૂંઝવણ એ છે કે અમારા બાબાને હગે ગમે ત્યાં પૂછાય ને
હમ
કઈ સારું, આપણે આમ બધું એક બાબત છે, કઈ હે નહીં.
બધું હે.
દોઢ મહિનાનો ટાઈમ આપું છું, જાઓ.
એક ઈ હે,
હવે વાત ના લંબાવશો, પતી ગયું. હગાઈની તકલીફ છે ને
એક ઈ હગાઈની હે અને ઘરમાં ચારક ચારક મને એમ થાય કે મારા પાસે કોક આવે છે એના
આગળની ઘરમાં ઘરમાં એક દી હક ના આવતો
તો એ મેં પકડ્યો તો ખરો, અહીં હું બોલ્યો નહીં.
બોલવામાં
અને આમ અમારે બે માણસને ઘડીકમાં લઈ થઈ જાય, ઘડીકમાં કરી.
એ તો બધાને થાય, તમને એકને નથી થતી, બધાને થાય.
એટલે એવું નથી, પણ એટલે કીધું એક તમને કહું એક.
જેટલા મોટા પાયે થઈ જાય એમ થાય દવા પીને મરી જવું છે એટલું થઈ જાય એક. અને એક બીજું મારે પૂછવાનું દાદા, ગમે આમ બૈરું હે, અમાર પિતરું બૈરું દેખાય છે તમને?
પિતૃ બૈરું નથી બેન,
તો
તમારી ઘરની વાહે એક મને પ્લોટ બતાવ્યો.
અમારા ઘરની વાહે
હા, કોઈ ખાલી મેદાન પડ્યું હતું પહેલાં?
પેલા તો અમાર.
મારું સેલું મકાન અમારું જ આવ્યું.
છે અમારું મકાન
હું ખાલી તમને પૂછું એટલું કોઈ એ ઘર ગણવા નથી જવાનું. તમારી વાંહે કોઈ પ્લોટ ખાલી પડ્યો છે?
અત્યારે ખેતર હે.
હા,
ક્યાંય મેલડી છે અહીંયા? તમારી શેરીમાં જોઈ લો કે તમારામાં જોઈ લો, ક્યાંય મેલડી છે ખરી? આપણે બેન કેબીસીમાં ના આયા, ફટાફટ બોલો, બીજું વાંહે હેઠે તરી હજાર માણસ બેઠું હોય.
મેળી.
મેળી તો આ હે.
હા હે, હા હા
હા છે
બસ તો એટલું ગણી લો.
હા હા હે હે.
છે.
આ હું દોઢ મહિના બંધ કરી દઉં ને પછી મને પૂછવા આવવાનું ને, આ એક જ વાર ખાતું ખોલવાનું હોય ત્યાં ડાયરેક્ટ દાદાને કહી દેવાની.
હા,
હા દાદા એ બહુ શ્રદ્ધા હે અમારી, બહુ રાજી દાદા અમારે.
હો જાઓ,
તો જ વારો આવે નક આવે
પછી આવવાનું ને,
નહીં આવો તો હાલશે, બીજું હું
આવવું જ પડે ને.
ના, એવું ન હોય ને, એવું દાદા ને એવું હોય.
એટલે પૂછવું પડે ને બધું.
તો ભાઈ હું કરવા જાણી જોઈને જાગતા પલ્લાળો હો.
બધા સાચું, બધાની મારી કરતા એમ.
તમારે નવરાય હે, મારી પાસે નથી.
અરે.
બાપુ હવે એમાં એવું છે કે ઘરે નાની એવી વાતમાં છે ને બધાને બાંધવાનું થઈ જાય.
એટલે મેં લખીને લાયા હો બધે.
બધું લખી આવ્યું છે, કારણ કે ભૂલાઈ જાય ને.
બોલો પ્રશ્ન બોલો.
ઘરે બધા નાની નાની વાતમાં ડખા થઈ જાય. ડખા એટલે એવા કે જાણે દુશ્મન જાણે દુશ્મન બાંધતા હોય એ રીતના, બરોબર.
હમ ક્યાંય ખોડિયાર ખરી?
ખડિયા થાપાની દેવ છે.
બસ એમ આગળ બોલો. હાલો.
પછી મારે મારા પપ્પા હારે ન ભળે, મારા બેન હારે ન ભળે, એમ લાગે કે બોલાવે ન થાય. નાની એમ સલાહ આપે ને તોય એમ થાય કે આ મતલબ એ રીતનું દુશ્મન જેવું વર્તન થઈ ગયું.
હમ
પછી ગમે એ આપણે કામ કરીને ફૂલ પ્રગતિમાં છેલ્લે અટકી જાય, એવો ઠોહો મારે ને બધી મહેનત પાણીમાં પાણીમાં જાય, બરોબર.
હમ હમ
નબળા વિચાર આવ્યા કરે, વિચાર એટલે ડાયરેક્ટ જીવ ટૂંકો જ કરી નાખવું એવું થઈ ગયું.
પછી આની પહેલા ક્યાંય ચેહરમાં એક ગોગા મહારાજે જ્યાં હોય આવું બને ખરું?
અમે ના તો નથી ગયા, પણ આવું બહુ કામ કર્યું. દસ બાર વર્ષ.
હું એવું ન પૂછતો, મારા મારા પ્રશ્નનો જવાબ દેતો.
હા, નહીં, શહેરમાં તો મારે નથી ગયા.
વિચારીને કહેજો. હમણાં હું ગોતીને લાવીશ પછી જવાબ નહીં આપું.
એક સંધિમાના ભવા ભાઈ ગયા હતા.
સદીમાં નહીં, ગોગોય હોય અને ચેહરે હોય,
હવે એની પાસે શહેર તો ગોગો એ ખબર નથી એમ.
ભાઈ એક એ ટાઈપનું હતું ખરું એમ, ખાસ નથી ખબર એના પાસે કયા દેવ હતા.
ફોટા હોય એ તો ખબર પડે ને,
ફોટા એમાં સિંધીમાંનું નામ હતું એમ.
એ વસ્તુ અલગ છે.
વહાણવટી હતા. પછી
હા, ચેહર ગોગા નથી.
બોલો.
પછી ધંધો એટલો બરોબર હાલતો હતો ને, અમુક ત્રણ વર્ષથી ધંધો જ નથી. મારા કાકા અમેરિકા ગયા નાખી પાસે હવે એ પછી એનું કોઈ પ્રકારનું કામ પ્રગતિના પંથે જ નથી, બરોબર.
હમ
પછી મારા પપ્પા એની જીવનની અડધી કમાણી આ જ કામમાં આપી.
હમ
પછી કુટુંબના બધાને
તો મને એક આ કોમ્પ્યુટર ચમ બતાવે?
છે કેમ્પ્યુટર તો છે અમારે, કેમ્પ્યુટર છે અમારે
બતાવે ચમ એમ પૂછું હું.
બધું છે. છે
હું તમારા ઘરે આવ્યો નથી,
એ તો છે ને.
ઘરે નથી, ઓફિસે
જ્યાં હશે નવું લાયેલા છો?
હા
નવ, હા, બે હજાર સોળમાં લાવ્યા.
નવું
હા,
નવ,
તો આ મારામાં આવ્યું કેમ?
દુકાનેથી ટૂંકમાં લીધેલું છે એમ.
હા,
એને આપણે જૂનું આપ્યું ભલે ને નવો નામે મેં તે લીધેલું છે.
એવી મજા નહીં આવે વડીલ. નવું હોય તો ફ્રેશ આપણે ખોલ્યું હોય કાગળિયામાં બોક્સમાં તો આપણને ખબર હોય ને.
હા, એટલે એ રીતનું જ લીધું છે.
એ રીતનું જ લીધેલું છે.
તો પણ આ વસ્તુ મારામાં આવી છે કોમ્પ્યુટર એમ તમે મને કીધું નથી કે હું ધંધો કરવી
એ તો બરોબર.
કે એના વિશે કંઈ બનેલું છે?
ના, બિલકુલ નહીં.
મારા ફાલતુ વસ્તુ આવે નહીં ભાઈ.
કોમ્પ્યુટર બાબતે તો ક્યારે કાંઈ નથી બન્યું. એક લેપટોપ અમે જૂનામાંથી લીધું છે.
બોલો
હા, એ લેપટોપ જૂનામાંથી લીધું છે.
કોનું?
હવે કોનું એટલે સંબંધીનું, અને એણે બીજા પાસેથી લીધું.
એ અમારા સંબંધીનું જ હતું.
પણ એમાં શું છે, અમારે નવો ધંધો ચાલુ કરવાનો હતો ને, પહેલાં અમારે સ્ટેમ્પ પેપરનું કામકાજ છે, તો એ બે હજાર ઓગણીસમાં બંધ.
હમ તો પાકું જ ગોતી લાવ્યો છું ને હું.
હા, એ લેપટોપ.
હમણાં તમે ના પાડતા હતા,
નહીં નહીં, એ લેપટોપ. હા
કોમ્પ્યુટર કીધું પણ
પણ હું નથી ભણેલો, લેપટોપ ને કોમ્પ્યુટર બધું સરખું લાગે મને.
હા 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 બરોબર. હા, તો એ એમાં આવી ગયો. તમે ચેહર માતા વાળું કીધું ને,
શું?
એ અમે જે ભાઈ પાસેથી લીધું હતું ને, એ મેલડી માના ને ચેહર માના ને એવા બધા સ્ટેટસ મૂકે.
હા,
એટલે હું જોઉં.
હમણાં ના પાડતા હતા ને. મેં કીધું તું આ વસ્તુ યાદ રાખજો, હું ભેગું કરું છું, પણ તમે બોલી લો.
તો અમે ભુવા પાસે નહોતા ગયા ચેહર માતા.
જે છે મારામાં પહેલાં એ બધા આયા તાર મને કીધું ને, મારામાં તો આ ફોટો આવીને જતો રહે કે એમાં હેડિંગ લખીને આવે કે આ ફલાણા આમ ફલાણા આમ.
હા, એટલે એ વ્યક્તિ
હું તો એ ફોટાના અંદાજે બોલું છું તમને. તો ચમનું ભેગું થયું? હમણાં પાંચ મિનિટમાં તો તમે ના પાડતા હતા.
અમે ભુવા પાસે નહોતા ગયા, નથી ખબર.
જે છે પણ આવીને ચેહર,
હા, એ વાત તમારી લિંક પકડાઈ ગઈ પણ
આવી ગયા એમ, લિંક પકડાય એમ.
હું ગાંડું જ નહીં બોલતો હોય
નહીં, એ તો બરોબર.
કહો. અને મારી એવી આદત નથી પ્રશ્નો સાંભળીને પછી જવાબ આપવાના. પહેલાં આપી દેવાના, પછી એમાંથી જવાબ તમને તમને મળી જાય. ભેગું કરી દઉં. કોઈએ કંઈ મૂડો બંધાયેલો હતો?
હા, આજની તારીખમાં જ છે.
હા, એમ એક ખેતરના બે દસ્તાવેજ ચમના કરશો?
એ ખેતર ને
બે દસ્તાવેજ કેમ ના થશે?
પણ હવે દાદા શું છે, તકલીફ હોય.
પણ કાલે હું અહીંથી કામ કરીશ, એ ભૂવો એમ કહે છે કે મારી માતાએ મટાડ્યું, મારી સધીએ મટાડ્યું, કે મૂકો પચાસ હજાર રૂપિયા, તો ક્યાં જઈશો? હું આંટો મારીશ તો બધું ઘરે મારી લઈશ ને.
દાદા બે હજાર દસ થી આ ધંધો કરી છે.
કોના? હા,
બે હજાર દસ થી આ એક મહિને બબે મહિને આ બધે જાય છે, ખોટું ક્યાં છે?
પણ મને તેમ થોડું કીધું હે, આ તો હું ગોતી લાવ્યો.
હા,
તેમ તો બે હતા વ્યાજ ચમ ના કીધું કે ભાઈ એક જણનો મૂડો ઘરે બાંધેલો હે, એ તો હું ગોતી લાવ્યો. હા,
દુઃખ હોય દાદા, બધે જવું તો પડે તે.
ભાઈ કોનું નામ હતું
એટલે અમારા કુટુંબ,
એ તમારે નક્કી કરવાનું, તમારે નક્કી કરવાનું.
અમારા કુટુંબની વાત છે.
ભાઈ કોને ઓળખો એમ, એટલે કોનું નામ હતું?
હતું એટલે મતલબ
હા, જે એ ભવા હતા ને એમના ભાઈ જ હતા લગભગ.
કે ગાંડો બોલું છું?
ના ના તમે
નથી, પણ હવે ચાર પાંચ વર્ષ ગયા એટલે લગભગ.
પણ તમારા ચાર પાંચ જ્યાં મારા દીનને કઈ લેવા દેવાના, હું ત્યાં ગોતલાયો છું.
હા, એ પણ અમે કહીએ ને સધીનો વેમ હશે, પણ એમાં ચહેરમાં હશે જ તે લગભગ એની પાસે ફોટા ઉપરથી તમે કહો છો ને એ લગભગ હશે જ.
નકરી સધી નથી, એની પાસે જોગણી હતી ભાઈ.
હા, જોગણી છે.
હા બસ એ સાચું, હવે સાચું, એ જ જોગણી.
હું આંટો મારું બધો મારી આવું. હા, અઢાર
હા હા એ સાચું. હા હા એ જ.
હવે પાકું ભાઈ છે.
એમ એમ નામ કે દુનિયા ગાંડી છે, મારી પાસે આવે છે. કોઈનું ત્યાંથી પડી જવાથી મોત થયું હોય આવું બને ખરું? બે પેટીમાં જોઈ લો
મોત થયેલું છે, પણ પડી ગયાને ખબર નથી, પણ આત્મહત્યા કરેલી છે.
કઈ રીતની.
હવે એ તો બહુ ખબર નથી, પણ એમ કે ગળાપો ખાધો છે, કારણ કે અમને તો ડાયરેક્ટ બોડી જ મળી છે. પોલીસવાળા તમને ડાયરેક્ટ બોડી જ આપી દીધી.
પણ મને ક્યાંકથી ઉપરથી પડતું બતાવ્યું. ગળો ફો ખાધો હોય તો આ નિશાન હોય ને.
ત્રીજે દિવસે દાદા અમને બોડી મળી છે.
હું ખાલી એટલું પૂછું, નિશાન તો હોય ને. નિશાન કઈ ત્રણ દીએ ના જતા રહે. મને એ વ્યક્તિ પડતું બતાવ્યું. હવે પછી એ તમે ધક્કો મારી દીધો હોય કે એને હાથે પડ્યું હોય કે જે હોય,
પડીને મોત થયેલું છે એવું.
હું ખાલી પૂછું છું તમને.
આ ભાઈ ખુદ પડેલો છે બીજા માળેથી.
મેં તમને એટલું કીધું કે મન આ પડતા બતાવે હે શું?
હા, આ ભાઈ જ પડેલો છે બીજા માળે.
ના હું પડ્યો હતો બીજા હું
ચૌદ વર્ષથી ઊંધું ચાલે, ઘણું હોય ગણ લો.
બે હજાર નવથી
કોઈ બાવો આવતો હતો તમારે ત્યાં કે આપણે કોઈ આશ્રમે જતા હોય?
આશ્રમમાં તો જાય છે અમે. આ
મંચા કીધું તમે,
આ તો ઘણા વર્ષથી જાય છે.
પણ મંચા કીધું તમે. આ બધું હું એક મહિનો બંધ કરી દઉં, તમને ફેર લાગે પાછા આવજો, પછી રસ્તો કાઢું ને આ સદીવાળાને પૂછતા આવજો. એક મહિનાનો ટાઈમ આપું છું ને એ સદીવાળાને પૂછી જુઓ કે ભાઈ તું હરખું વગર પૈસા કરી દઈશ? એ કરી દે.
અત્યારે એનું નથી હો ભાઈ.
જે કોઈનો મૂડો બાંધેલો છે ને,
એને અમને ના પાડી દીધી, અમારે કાબુમાં નહીં રહે.
કેમ ચમ
પેલાનું બંધ કર્યું, પછી એને કીધું કે અઠવાડિયું રહ્યું, પછી સારું. પછી એને કીધું કે હવે અમારે કાબુમાં નહીં રહે કે
તો જો હું વાત કરું, એમાં કેવું છે ખબર, તમે ગમે ભવા પાસે જાય ને તો ભવા કરે તો એ બે ત્રણ દિવસ મેક્સિમમ.
હમ
એક ભવાનો રેકોર્ડ છે કે એને સાત દિવસ સુધી રાખ્યો. પછી એને આપણે કહીએ ને તો એ ચેક કરે તો એ પાછું એની રીતના ટ્રાય કરે કે ભાઈ મારથી છૂટી ગયું છે, બરોબર. પછી પાછું ટ્રાય કરે ને બે ત્રણ વાર આપણે એને ફરિયાદ કરીને પછી
તમારા વતનમાં મને એક કંઈક ન્યાળિયું નદીનું બતાવે ભાઈ.
અમારા ગામમાં નજીક નથી દાદા પાછું.
હું ગાંડું બોલતો ના હોય ભાઈ,
ના બોલતા નથી પણ
નેવડું થઈ ગયું.
નદીનું હોય એવું નાળિયું બતાવે એવું બોલ્યો હું.
હા.
ત્રીસ બત્રીસ પાંત્રીસ વર્ષ અત્યારે એ છે કે સુરત એટલે બહુ બહુ મોટી છે.
પણ પાંત્રીસ વરામાં કઈ યાદશક્તિ થોડી જતી રહે ભલા માણસ.
હા, એમ નહીં તો
આપણે બસમાં બે નાળું જ કહેવાય ને.
હા, પણ એ તો ઘણું આઘું આવે, ભાદરનું ગણાય લે ને ઓલું પણ તલગદડાનું ગણાય લે. ને કદાચ પછી આઠના પ્લોટ હતા ને ના નેડું હતું, પણ એના તો ઘણા વર્ષ ઓલો પાણીનો ચોમાસાનો નિકાલનું હતું.
હું એવો જ ભાળું છું ભાઈ, ત્યાં કંઈક તમારું છે, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડો. વધીને કોઈ તમારું મટાડી એક જ અગિયારમો દાડો બારમો દાડો નહીં.
અને દાદા એવી ઘટના બને ને ભોવો એમ કહે છે કે મને
પણ હું બોલું છું એ તમને યોગ્ય લાગે તો જ હાલો. બીજા ભુવા જે રાણીને હજીરો કહેતા હોય, મેં ગોતી લાવ્યો છું, આ નેળિયામાં ક્યાંક છે અને કોઈ તમારા જ વડવો નીકળશે એક હજાર ટકા.
નહીં ના સાચું છે.
કોઈને કોઈ પથ્થરનું આવું સપનું આવતું હોય, આવું આવું એક મહિનામાં બને મારી પાસે પાછા આવજો, હું બતાવીશ શું છે.
વડવાનું તો દાદા છે ને તમામ લોકો કે કે તમારા પીઠ
ક્યાંતા ક્યાંતા છે હું ગોતીને લાવ્યો, ક્યાં તો નથી. મેં તમને નિશાન આપ્યું કે આવું નેળિયું છે અહીંયા આગળ.
ને તમે દાદા જે કીધું રાહતના પ્લોટ, ને અમારે એક ઘણા વર્ષોથી એમ કહે કે સાપ નીકળે અને સાહેબ મોટી મૂછવાળો અને એ કોઈને હાનિ નથી પહોંચાડતો ને એ એરિયામાં સાપ રહે છે, ઘણા વર્ષોથી રહે છે. અને લગભગ કેટલા વર્ષ થઈ
ઘણા વર્ષોથી છે
ક્યાં આગળની વાત કરો,
ઘરની ગામડાની
આ તમે જે નેવડાની વાત કરી ને એની આજુબાજુમાં જે અમારે પ્લોટ છે રાહતનો ત્યાં.
કહો કહો એમ કહું છું.
અને બીજું દાદા એ કે અમારે જે અમારા અમારે અત્યારે જે ગામ છે ને એ બીજું ત્રીજું ગામ ફરેલા છે. એની પહેલાં અમારું જે મૂળ ગામ હતું ને દરબારોનું ગામ હતું, ત્યાં અમારે એક દાદાનું મોત થઈ ગયેલું છે, બરોબર, કમોતે, મતલબ એની હત્યા કરવાની કાવતરાથી. તો હવે ત્યાંથી પછી બધા ફૂઈના પહાડો હોય અને મામાના પહાડો એ રીતના આવ્યા ને, તો મૂળ વસ્તુ જ્યારે પાઠ માંડવામાં આવે ને પછી મારા પપ્પા થાય.
આ તમારું શું થાય? એમને કંઈ યાદ નથી ને તમને ચમ યાદ છે એટલું બધું?
મને યાદ છે કારણ કે મેં બધું, મને છે ને શોખ છે કે મારા વડવાના
પણ હમણાં હું શું બોલ્યો, તમારા વડવાનું કંઈક છે ને કોક તમારો વડવો છે, આવું ના બોલ્યો હું? ઇંગ્લિશમાં બોલતો નહોતો ભાઈ. એ શું બોલ્યા કે પાંત્રીસ વરા થઈ ગયા, અમને કંઈ યાદ નથી. તો આટલું બધું તમને ક્યાંથી યાદ આવ્યું? અને હું બોલું એ જ લાઈન ઉપર તમારી ગાડી હાલે છે ભાઈ, એ તમે જુઓ. હું વડવા જ બોલ્યો હતો ને કે તમારો કોક વડવો છે, ભલે કોઈ આવું ન્યાળિયું છે અહીંયા મારીને ફેંકી દીધો હોય, જે થયું હોય, એક હજાર ટકા આ વસ્તુ સમજાય છે. હું કહું એ મારે તમારી પાસે કંઈ પચાસ પૈસા લેવાના નથી. આ એક મહિનો બોલું છું ને જો એ તમને કોઈને જગાડવા આવે તો મારી પાસે પાછા આવો, હું રસ્તો બતાવીશ.
અને આ ભુવાને પૂછ લેજો જેનો મૂળો બાંધ્યો છે. હો, જેને જિંદગીમાં કોઈનો આઠાનો નહીં લીધો હોય એ તમારું કામ કરી શકશે. બાકી તમારે જ્યાં જવું ત્યાં છૂટી, કોઈ બાપો તમારું કામ નહીં કરે. જાઓ, લખીને આપી દો.
બાપુ જિંદગીની અડધી કમાણી આમાં જ દીધી અમે.
હવે હું શું કરી કહો? મેં તો આખી હોમ દીધી, તમે અડધી કહો છો,
હા, અને બાપુ
તોય તમે સીધી રીત તો આ પાડતા નથી. એવું જ થયું ને? તમે એમના દીકરા હો, તમને બધું યાદ આવે છે કે અમારે ડોહાને આવરી માની નાખ્યા હતા, આમ છે. હું એમને હમણાં બોલ્યો કે ભાઈ કોઈક ન્યાળિયામાં આવું બનેલું છે.
બાપુ ગામનાને પૂછીએ ને આપણે તો કોક આમ જવાબ દે, કોઈ આમ જવાબ. હું એમ તો
મેં ગામને ન પૂછ્યો, મેં ભગવાનને પૂછ્યો.
હા, એ વાત.
મારો ભગવાન કોઈ દી જૂઠું બોલે નહીં, મને એટલી ખબર છે.
હા, એ તો બોલ.
એક મહિનાનો ટાઈમ આપું, જાઓ, રિઝલ્ટ મળે મહિને પાછા આવજો.